જામનગર મહાનગરપાલિકા તથા જિલ્લા વહીવટી તંત્રના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા શ્રીમતી રીવાબા જાડેજા મેયર શ્રી વિનોદભાઈ ખીમસુરિયા સાંસદ શ્રી પૂનમબેન માડક જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મારા સાથી ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ અકબરી મેઘજીભાઈ ચાવડા શહેરના પ્રમુખ શ્રીમતી બીનાબેન કોઠારી ડેપ્યુટી મેયર શ્રીમતી ક્રિષ્નાબેન સોઢા સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી નિલેશભાઈ કગથરા દંડક શ્રી કેતનભાઈ નાકવા નેતા શ્રી આશીષભાઈ જોશી જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી દિલીપભાઈ ભોજાણી કમિશનર શ્રી એન મોદી કલેક્ટર શ્રી કેબી બી ઠક્કર મંચ ઉપર ઉપસ્થિત સર્વ અધિકારીગણ આમંત્રિત સર્વે મહાનુભાવ પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર આજે શીખ ધર્મના નવમા ગુરુ ગુરુ તેજ બહાદુરજીના બલિદાન દિવસે તેમના ચરણોમાં વંદન કરું છું ગુરુ તેજ બહાદુરજીના પુત્ર અને શીખ ધર્મના દસમા ગુરુ ગુરુ ગોવિંદસિંહ જે પંચ પ્યારે પાંચ શિષ્યોની ત્યાગ બલિદાનની ભાવનાની કસોટી કરીને પસંદ કર્યા હતા અને તેમાં દ્વારકાના મોહકસિંહ પણ

સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસ અધ્યાય શરૂ થયો છે દરેક નાગરિકના ઈઝ ઓફ લિવિંગમાં વધારો થયો તેવા પ્રકલ્પો તેમણે શરૂ કર્યા આદરણી શ્રી નરેન્દ્રભાઈ સૂચવેલા માર્ગ પર આગળ વધતા છેલ્લા ત્રણ દિવસમાં છેલ્લા ત્રણ દિવસ નો મારો પ્રવાસ જે છે ત્રણ કરોડ રૂપિયા અને આજે સૌરાષ્ટ્રના પેરિસ છોટે કાશી એવા જામનગરમાં છસો ને બાવીસ કરોડ રૂપિયા એમ છેલ્લા ત્રણ દિવસમાં અઢારસો ને છેતાલીસ કરોડ રૂપિયા ના વિકાસ કામો ની પેટ મળી આપણે આ બધું આપણે તાલી પણ બગાડીએ છીએ પણ આ જે બદલાવ આવ્યો છે એ બદલાવ આપણને કેવી રીતે આવ્યો એ પણ આપણે બધાએ મગજમાં રાખવું જોઈએ મહાનગરપાલિકા અને મહાનગરપાલિકાની વ્યવસ્થા ફાઈનાન્શિયલ વ્યવસ્થા તમે જોયેલી છે કે હજાર હજારો કહેવાય કે લાખ સુધીને ના પહોંચાય એવી કિંમત ના વિકાસ કામ જો તમે માગ્યા હોય તો પણ નગરપાલિકા લાંબા સમય સુધી એનો વિચાર કરે અને પછી તમને આપે એની જગ્યાએ આજે અહીંયા સામે બેઠેલા અમારા સ્ટુડન્ટ થી માંડીને બધાય કે ભાઈ દરેક ના મગજમાં લાખ નો આંકડો તો જાણે ભૂલાઈ જ ગયો હોય એવી રીતે ભૂલાઈ ગયો છે કરોડ નું કામ પ્રજાજનો માંથી કોર્પોરેટ સુધી પહોંચવામાં પણ વાર ના લાગે એ માનસિકતા ક્યારે બંધાય એ માન્ય વડાપ્રધાન શ્રી જે વિકાસની રાજનીતિ શરૂ કરી છે એના કારણે આપણા બધા એના મગજમાં આવ્યું છે અને એમણે કરી બતાવ્યું છે જે કહેવું તે કરવું એ કાર્ય મંત્ર સાથે દરેક દરેક કામ જમીન સુધી ઉતાર્યા છે એનો લાભ લોકો સુધી પહોંચાડ્યો છે અને એના કારણે આપણને આજે આ કરોડો રૂપિયાના કામની વિકાસની ભેટ આપણને મળી રહી છે ફાઈનાન્શિયલ વ્યવસ્થા પણ ગુજરાતની મજબૂત પાયો એમણે નાખ્યો અને એના કારણે આપણે પણ એ જ મજબૂત પાયાને આગળ વધારી રહ્યા છીએ એટલે જે કેપિટલ આપણું બજેટ પણ જુઓ તમે તો છેલ્લા ત્રણ વર્ષમાં આપણે ખૂબ મોટો બજેટમાં પણ વધારો કરી શક્યા છીએ કેપિટલ બજેટમાં ગયા બજેટમાં આપણે લગભગ નેવું ટકા જેટલો વધારો કેપિટલ બજેટમાં કરી શકીએ કે જે તમારા સુધી ડાયરેક્ટ પહોંચી શકે એના એ વર્ષે પહોંચી શકે માટેની આપણે વ્યવસ્થા કરી છે એટલે ફ્યુચર જેમ જેમ વિકાસ ડેવલપમેન્ટ થતું જાય તમારા મગજમાં પણ એક કામ પતે એટલે બીજા કામની શરૂઆત થઈ જ ગઈ હોય કે હવે આપણે આ કામ પત્યું છે તો એ કામ પછી યાદ કરવાની જરૂર ના હોય દરેક જન એવું જોયા તમે હોય કે અમે હોઈએ

એ લોકો તમને કંઈક બતાવે ને આપણે લઈને દોડીએ તો કેટલી વ્યાજની વાત છે એટલે ખૂબ સારી રીતે મેં અમે કીધું છે કે ભઈ બજેટ ફાઇનાન્શિયલ માન્ય વડાપ્રધાન સી એ ત્યાં સુધી મે 2010 માં હું સ્ટેન્ડિંગ ચેરમેન હતો ત્યારે જનરલ બોર્ડ ની મીટિંગ પણ મે કીધું હતું કે માન્ય વડાપ્રધાન એ વખતે તો મુખ્યમંત્રી હતા મે કહું જ્યાં સુધી નરેન્દ્રભાઈ છે ત્યાં સુધી વિકાસના ના કાર્ય એક રૂપિયો ખૂટવાનો નથી ને આજ દિન સુધી ખૂટ્યો નથી તમે જુઓ કેટલી કુદરતી આફતો પણ આવી ગઈ એમાંથી પણ આપણે બધા પસાર થયા છે એનું પણ મેનેજમેન્ટ આપણે બધાએ જોયું છે અને એમનું વિઝન છે આગળનું જોતા જ જાય છે આપણે એને પણ સાથ અને સહકાર આપવો જોઈએ અને એમાં પણ આપણે આગળ વધવું જોઈએ આજે તમે જામનગર શહેર મારે જેટલું ફરવાનું થયું ત્યાં સુધી તો સ્વચ્છતા માટે ખૂબ કમિશનર શ્રી અને મેયરજી શ્રી ટીમ ને ખૂબ અભિનંદન કે ખૂબ સારું સ્વચ્છ જામનગર રખાય છે પણ તમે બધા આશો છો કે અમે આઈએ તારે જ રાખે જેવું છે હવે હવે શરૂ થયું છે કે કે આઈએ ના તમારું જામનગર સારું રહે છે એવું અમારી પાસે સમાચાર છે પણ હજુ આવું ને આવું રોજે રોજ રે એના માટેનો એમનો પ્રયત્ન છે એમાં તમારા બધાનો સહકાર પણ હજી અંદર એટલો જરૂરી છે અમે ઘણી વખત જોતા હોઈએ કે જેનો સફાઈ કર્મચારી સફાઈ કરીને નીકળે આ બાજુ આગળ નીકળતો હોય તમને બીજા કોમ્પ્લેક્સમાં કચરાનો ઢગલો કરતો જોવા મળે અરે ભાઈ આ તો આપડી રીત છે તમે થોડો ટાઈમ સાચવો તમે કોઈક એમને પણ આપણે એ કરી રહ્યા છે એની અંદર આપડે સહકાર આપવો પડે તમે સફાઈ કર્મચારીઓ પણ ખૂબ સારું કામ કરે છે એમાં તમારે મીન મેઘ નથી અત્યારે તમે એ લોકો જ કરી દે છે પણ આપણે એમને સાથ સહકાર આપવાની જગ્યાએ એ નીકળી જાય પછી પછી આપણે કચરાના ઢગલા કરીએ તો આપણે એક દિવસ આપણે રાખવાની વ્યવસ્થા કરવી પડે એક દિવસ કદાચ આપણે કોડું થયું હતું આપણે વ્યવસ્થા કરવી એવી જ રીતે સ્વચ્છતાની સાથે સાથે એક જે ગ્લોબલ વોર્મિંગ અત્યારે જે હમણાં વાત કરી કે ભાઈ આપણે આ વખતનો વરસાદ જે પડ્યો હું વિકાસના કામો તો બધા હમણાં કીધા છે બ્રિજની વાત થઈ છે અહીંયા આજે પાણી માટેના કામો છે એક હોસ્ટેલ બની છે દીકરીઓ માટેની એ બધું તો છે જ આપણી પાસે એ તો સારી જ વસ્તુ થઈ છે પણ ભવિષ્ય માટે કે ભાઈ સ્વચ્છતા જેટલી રાખશો એટલા આપણા કામો દીપી ઉઠવાના છે જેટલું આ બધા જ કામો વિકાસના કરીશું ને જો ગંદકી દેખાડીશું તો એમાં આપણો ગમે તેટલો સારો વિકાસ હશે તો એ ટંકાવવાનો તો સ્વચ્છતા માટે આપણો આગ્રહ દુરાગ્રહ આજે આપણે તો વડાપ્રધાન સિનો પણ આપણે આભાર માનવો પડે કે વડાપ્રધાન થયા પછી પણ એમની ટકોર હોય છે સ્વચ્છતા માટે તો આપણે તો જેમ જેમ આગળ વધતા જઈએ તો ઘરના કામમાં જ હવે યાર અમા આટલું મારે કરવાનું અમે મારે જોવાનું એવું કઈ મૂકતા જઈએ આપણે એમણે કોઈ વસ્તુ મૂકી નથી